Vallabhadhish કી જય. આજથી પ્રારંભ થતો જનોય પ્રસ્તાવ શ્રી રઘુનાથજી મહારાજશ્રીના છોટા લાલન એટલે ગોવિંદ બાવાનો જનોય પ્રસ્તાવ આજથી પ્રારંભ થયો છે. તો એમાં તમામ વૈષ્ણવો ઉપસ્થિત છે. અહીંયા પ્રસાદ લેવાની બહુ સારી વ્યવસ્થા છે. સત્યમ પાર્ટી પ્લોટમાં કાર્યક્રમ યોજાનો છે અને આ પ્રસ્તાવ 3 દિવસ ચાલુ રહેવાનો છે, 3, 4 ને 5. આજે શ્રીનો કુનવારો છે બપોર પછી, જેના દર્શન 6:30 વાગે ખુલશે અને કાલે 7 વાગે શોભાયાત્રા એટલે બિનેકી અને 5 દિવસે યજ્ઞોપવિત પ્રસ્તાવ સંપન્ન થશે. તો આ પ્રસ્તાવમાં દરેક વૈષ્ણવને પધારવા આચાર્ય પરિવાર થકી હાર્દિક આમંત્રણ છે અને અમારા ઉત્સવ સમિતિ વતી પણ બધાને હાર્દિક આમંત્રણ છે. આવો વૈષ્ણવો, આ જનોઈ પ્રસ્તાવનો લાભ લ્યો અને બધા ભોજન કરો અને બધા આનંદ કરો. શ્રી વલ્લભાધીશ કી જય.
હું સચિનભાઈ ભૂત, ઉત્સવ સમિતિ જનોય પ્રસ્તાવ વધાઈ. આથી સમગ્ર જૂનાગઢ તથા આજુબાજુની વૈષ્ણવ સૃષ્ટિને જણાવતા આનંદ થાય છે કે પરમ પૂજ્ય ગોસ્વામી રઘુનાથ બાવાના નાના લાલન, જાનકી વહુજીના લાડલા અને ગિરધર બાવાના નાના આત્મજ એવા ચિરંજીવી ગોવિંદ બાવાના શુભ જનોય પ્રસ્તાવ થવા જઈ રહ્યો છે. આ જનોય પ્રસ્તાવ 3, 4 અને 5 તારીખે એટલે કે 3 દિવસનો રહેશે. આ 3 દિવસ દરમિયાન વિવિધ વિવિધ મનોરથો, વિવિધ વિવિધ કાર્યક્રમો યોજવાના છે. 3 તારીખે સાંજે કુંવરાનો મનોરથ, 4 તારીખે ભવ્ય શોભાયાત્રા સાંજે 7 વાગે, જે શોભાયાત્રા સત્યમ પાર્ટી પ્લોટથી પ્રસ્થાન થઈ અને ઝાંઝરડા રોડ પર ફરશે. તેમાં હાથી, ઘોડા, પાલકી અને સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ ઉમટશે. તો આ શોભાયાત્રામાં લાભ લેવા દરેક વૈષ્ણવને વિનંતી. અને 5 તારીખે વલ્લભકુંડના બાળકો અહીંયા પધારશે અને જનોય પ્રસ્તાવની વિધિ થશે. તો આ ત્રિદિવસ કાર્યક્રમની અંદર સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને પધારવા પરમ પૂજ્ય ગોસ્વામી રઘુનાથ બાવાશ્રી તથા ઉત્સવ સમિતિ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. વલ્લભાધીશ કી જય.